ભાવનગરની વરતેજ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે વાડી વિસ્તારમાં જુગાર રમતા શખ્સોને ઝડપી લેવામાં આવ્યા હતા. વરતેજ પોલીસે શામપરા-કરદેજવાડી વિસ્તારમાં ભરતભાઈ દુધાભાઈ ખમલની વાડીમાં જુગાર રમતા ભરતભાઈ દુધાભાઈ ખમલ, શક્તિસિંહ વિક્રમસિંહ ગોહિલ અને રાજદીપસિંહ સુરુભા સરવૈયા સહિત ત્રણને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા 15,800ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જ્યારે પૂછપરછમાં ગોપાલભાઈ અરજણભાઈ ચાવડા, સુજાનસિંહ ભરતસિંહ ગોહિલ, ધારુભાઈ મુળાભાઈ ખમલ, દિનેશભાઈ લક્ષ્મણભાઈ ચાવડા, રાજુ ઉર્ફે બબાભાઈ ભોપાભાઈ ડાંગર અને કેતન અરજણભાઈ ડાંગરના નામ ખુલ્યા હતા. જેથી વરતેજ પોલીસ સ્ટેશનમાં 9 શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાવીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ઉપર જતો આવું.